નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. હવે આપણને ખબર છે કે ધીમે ધીમે ભાજપ, કોંગ્રેસ કે પછી કોઈ પણ પક્ષ હોય પોતાનું સંગઠનનું જે માળખું છે તે રચવા જઈ રહ્યા છે, કારણ કે હવે ક્યાંક એવી પણ વાતો આવી છે કે હવે ફાઇનલી જે ભાજપનું જે સંગઠન છે તેમાં કોઈકને મહત્વના સ્થાન મળી શકે એમ છે અને ખાસ કરીને કોંગ્રેસનું મહાધિવેશન મળ્યું એ પછી પણ હવે કોંગ્રેસમાં નવા ફેરફાર આવી શકે એમ છે તેવી પણ અત્યારે વાતો વહેતી થઈ રહી છે, કારણ કે ફરી એક વખત રાહુલ ગાંધી ગુજરાતમાં આવે છે. પરંતુ આ બધું જ્યારે થઈ રહ્યું છે, સંગઠનની વાતો ચાલી રહી છે, ત્યારે પાટીદાર સમાજના એક અગ્રણી જે Manoj Panara છે તેમણે એક વિડીયો મૂક્યો છે અને તેમણે તમામ પક્ષને એક અપીલ કરી છે કે જે વ્યક્તિ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા હોય એમને ખાસ કરીને સંગઠનમાં કે સ્થાન આપવામાં ન આવે. ખાસ આ ખાલી પાટીદાર સમાજની વાત નથી, બધા જ સમાજની વાત કરવામાં આવી છે. મારી સાથે અત્યારે મનોજભાઈ જોડાયેલા છે, સીધી તેમની સાથે જ વાતચીત કરીએ. મનોજભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલા તો મનોજભાઈ, આ વિડીયો મૂકવા પાછળનું કારણ તમને કેમ આવું લાગ્યું કે આ તમામ લોકોને કે સંગઠનમાં સ્થાન મળવું ના જોઈએ? કારણ કે આપણને ખબર છે કે ઘણા બધા પક્ષ છે, ભાજપ છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે, અને પછી ભાજપ કોંગ્રેસનું સંગઠન હોય, ઘણા બધા લોકો એમાં નેતાઓ છે જે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવી જ રહ્યા છે.
જે રીતે બેન અત્યારની જાહેર જીવન જોઈએ તો ખાસ કરીને રાજનીતિ એ સેવાના સાધનની જગ્યાએ લોકો અત્યારે એને મેવાનું સાધન બનાવી દીધું છે અને મોટા ભાગના તમે જોશો તો સેવા કરવા આવતા જ નથી એમ કેવું તો કહેવાય.
હમ હમ હમ
99.99% લોકો આજે રાજનીતિમાં આવે છે એ માત્ર ને માત્ર પોતાનું કરવા માટે, ભ્રષ્ટાચાર, પૈસા કમાવા, દાદાગીરી કરવા અને જેને કહેવાય ને કે એક પ્રકારનું આખું રાજનીતિનું કલ્ચર જે છે એ માત્ર ને માત્ર પૈસા અને ભ્રષ્ટાચારનું કલ્ચર બની ગયું છે.
હમ
એટલે જ્યારે હોદ્દાઓની બાટલી થઈ રહી છે ત્યારે મારે આ કહેવું એટલા માટે પડ્યું કે જે રાજનીતિ સેવાનું સાધન હતું, લોકોને મદદ કરવાનું સાધન હતું, એની જગ્યાએ અત્યારે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનું એક આખું બે નંબરના ધંધા કરવાનું આખે આખું એક પ્લેટફોર્મ બની ગયું છે.
હમ હમ હમ
અને મેં બેન જોયું છે મારા જિલ્લામાં કે મોટા ભાગના નેતાઓ જે છે એમાં સત્તાધારી પાર્ટીમાં એમના જે હોદ્દેદારો છે એમાં જો લિસ્ટ કાઢવામાં આવે તેમાં 50%થી વધારે નેતાઓ બે નંબરના ધંધા સાથે જોડાયેલા છે.
હમ હમ હમ
એટલે મારે અપીલ કરવી પડી કે આ શુદ્ધિકરણ હું આખા રાજ્ય કે દેશમાં નહીં કરી શકું, હું એવડી મોટી મારી તાકાત નથી, પણ કમસે કમ મારા જિલ્લામાં તો હું આ ચોક્કસ અભિયાન ઉપાડવા માંગુ છું કે મારા જિલ્લામાં હું બોલીશ તો 50% જે ક્રાઇટેરિયા છે એ ક્યાંક 25% આવે, 20% આવે, અથવા તો 0% ક્રાઇમ વાળા લોકો રાજનીતિમાં આવે ને હોદ્દામાં આવે એવી મારી અપેક્ષા છે.
હમ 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 હમ
એટલા માટે મેં આ વિડીયો મૂક્યો હતો.
પણ ખાસ તમે એવું કહ્યું છે કે કારણ કે આપણે એક વાત કહેવાથી એવું થતું નથી, કારણ કે સંગઠનમાં અત્યારે ફેરફારની જે વાતો છે તે ચાલી રહી છે, ભાજપ હોય પછી કોંગ્રેસ હોય, પણ ક્યાંય નેતાઓ ક્યાંક એવું લાગે છે કે જે લોકો આમાં સંકળાયેલા છે સૌથી વધારે તમને એમાં જ જોવા મળશે, પછી એમાં તો કઈ રીતે સફાઈઓ આવશે?
બેન, સીધી વાત છે કે અત્યારે એક ડિઝાઇન બની ગઈ છે કે તમારે 2 નંબરનો ધંધો કરવો છે, તમે ભૂમાફિયાઓ છો, તમે વ્યાજખોર છો, તમે ખનીજ ચોરી કરો છો, તમે કબજા કરો છો, તમે દબંગાઈ કરો છો, ઇવન છેડતી કરનારા પણ, રોમિયો પણ સત્તાધારી પાર્ટીના નાના મોટા હોદ્દા લઈ પાછળ સ્ટીકર લગાડી, ગાડીમાં આગળ બપોટી લગાડી, એક બેનર લગાડી અને ન કરવાના બધા જ પ્રકારના 2 નંબરના ધંધા કરતા મેં જોયા છે.
હમ હમ હમ
અને માત્ર સત્તાધારી પાર્ટીમાં નહીં, વિપક્ષમાં પણ ક્યાંક ને ક્યાંક આવા લોકો છે.
હમ હમ
તો મારી અપીલ એ જ હતી, કોઈ આમાં જ્ઞાતિવાદ કે કોઈ એક પાર્ટીને મારી અપીલ નહોતી.
હમ
બેન, હું બહુ સ્પષ્ટ કહું છું કે માની લો કે મારી morbi માં
હમ હમ
કોઈ એક પાર્ટી ડોક્ટરને ટિકિટ આપે તો બીજી પાર્ટીને ડોક્ટરને જ ટિકિટ આપવી પડે.
હમ હમ
અને જો એક પાર્ટી લુખ્ખા ગુંડાને અને દાદાને ટિકિટ આપી દે તો બીજી પાર્ટી એવો જ દાદો ને ગુંડો સેમ મૂકવો પડે.
હમ હમ
એટલે પ્રજા આ દાદાને ચૂંટે કે પેલા દાદાને ચૂંટે, પ્રજા તો પીસાવાની છે. એટલા માટે મારો પ્રયત્ન છે કે સારા લોકોને રાજનીતિમાં સ્થાન મળે.
હા.
બેન, હું બહુ સ્પષ્ટપણે કહું છું કે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, એટલે જાતિવાદની વાત કરે કે જાતિવાદ ન હોવો જોઈએ, પણ દરેક પાર્ટીમાં જાતિવાદ છે જ.
હમ હમ
દરેક પાર્ટી મતની ગણતરી કરીને ટિકિટ આપે છે.
હા.
પાર્ટીના સંગઠનમાં જ્ઞાતિવાદના ગણિત પ્રમાણે જ હોદ્દાઓ અપાય છે અને એનું બેલેન્સ કરવામાં આવે છે. તો મારી આ વિડીયોમાં અપીલ એ જ હતી કે તમે જ્યારે કોઈ જ્ઞાતિઓને અને એના જ્ઞાતિના લીડરોને અને જ્ઞાતિને જોઈને જ જો તમે હોદ્દો આપતા હોય તો જે તે જ્ઞાતિ, પટેલોથી માંડીને બધી જ જ્ઞાતિઓમાં તમે એમાં સજ્જન લોકોને ટિકિટ આપો અને હોદ્દો આપો,
હમ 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 હમ
તો એનો પ્રભાવ છે એ જ્ઞાતિઓમાં પણ ખૂબ સારો પડશે, સમાજમાં સારો પડશે. અને સારા લોકો જો રાજનીતિમાં આવશે તો એ સારું કામ કરશે. એક ભૂમાફિયો, એક વ્યાજખોર, એક ગુંડો એ મોટા હોદ્દા ઉપર આવી જાય તો શું કરે? એક બુટલેગર હોદ્દામાં આવે, મુખ્ય હોદ્દામાં, તો એ શું કરે? છાનું માનો 2 ગાડી વેચતો હોય તો 5 ગાડી વેચે.
હમ
એક ભૂમાફિયો સત્તામાં અથવા તો હોદ્દામાં, મુખ્ય હોદ્દામાં આવે તો એ કોઈની 5 વીઘા જમીન પચાવી પાડતો એ 50 વીઘા પચાવવાનો છે.
હમ હમ
કોઈ વ્યાજખોર સારા એવા હોદ્દામાં બેસી જાય તો એ શું કરવાનો છે?
હમ.
પોલીસ સાથે સંબંધ કરે, કલેક્ટર સાથે સંબંધ કરે, નેતાઓ ઉચ્ચ ઉચ્ચ કોટીના નેતાઓ સાથે પોતે ફોટા પડાવીને સંબંધ સમાજમાં બતાવી અને દાદાગીરી, લુખ્ખાગીરી, વ્યભિચાર બધું જ કરવાનો છે.
હા.
તો આ મારો વિડીયો મૂકવાનો એ જ પર્પસ છે કે તમે જ્યારે અત્યારે ચૂંટણી આમ છે નહીં હાલમાં તો ઘડી થોડા સમયમાં તો, પણ સંગઠનો બધી જ પાર્ટીઓ બનાવી રહી છે.
હમ. હા. હા.
આવતા દિવસોમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવવાની છે, પણ એ સિમ્બોલ ઉપર નથી લડાવવાની. પણ તાલુકા, જિલ્લાઓ, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓનો 2025માં જ કે એના એન્ડમાં જ ચૂંટણીઓ આવવાની છે. તો આવા સમયે જ્યારે સંગઠન બને છે અને એ સંગઠનોની અંદર જ્ઞાતિ બેલેન્સ જોવામાં આવે છે, તો મારી અપીલ એ છે કે દરેક જ્ઞાતિને રાજનીતિ કરવાનો અધિકાર છે.
હમ. હમ.
દરેક ધર્મ, સંપ્રદાય, મત મતાંતરમાં માનતા લોકોને પણ રાજનીતિમાં અને લોકશાહીમાં મત આપવાથી માંડીને હોદ્દા લેવાનો દરેક પાર્ટીમાં બધાને અધિકાર છે. પરંતુ દરેક પાર્ટીના લીડરોએ ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ કે હું કેવા લોકોને હોદ્દો આપું છું અને આ હોદ્દાનો એ શું ઉપયોગ કરવાના છે.
હમ. હમ.
આ મારી આ વિડીયોમાં કહેવાની વાત હતી.
હા, મનોજભાઈ, જ્યારે હોદ્દાની વાત આવે છે ત્યારે દરેક સમાજમાંથી એક સવાલ તો એ જ ઉભો થાય છે કે હંમેશા સારા હોદ્દા છે, ઉચ્ચ હોદ્દા છે એ પાટીદાર સમાજને કે જે લોકો સક્ષમ જે સમાજ છે એમને જ આપવામાં આવે છે.
તમારી વાત સાચી છે. આખા એ દેશ અને રાજ્ય અને મારા જિલ્લા સહિત કેની પાસે પૈસો વધુ છે એને સામાજિક સ્ટેજ પણ આપવામાં આવે છે.
હમ. હમ. હમ.
રાજકીય વાત તો તમે જવા દો, સામાજિક સ્ટેજ પણ એને આપવામાં આવે છે અને રાજકીય સ્ટેજ પણ એને જ આપવામાં આવે છે કે પૈસા કેની પાસે જાજા છે, બીજું કાંઈ હોય કે ન હોય, એ કયા પ્રકારની પ્રવૃત્તિઓ કરીને આ પૈસા કમાણો છે, એને જે સમાજમાં કે મંદિરમાં કે સંસ્થામાં દાન આપ્યું છે એ કયા પ્રકારના પૈસા દાન આપ્યું છે, પાર્ટીમાં એ પૈસા વાપરે છે તો એ કયા પ્રકારના કમાયેલા પૈસા પાર્ટીમાં ખર્ચો કરે છે, એ કાંઈ જોવામાં નથી આવતું.
હમ. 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 હમ.
માત્ર એની પાસે પૈસા છે, એ ભલે ને પછી લુખ્ખાગીરી, ગુંડાગીરી, વ્યાજખોરી કે દાદાગીરી કરીને કમાણો હોય, કેટલાય લોકોના પૈસા પૂરા કરી દીધા હોય નાના માણસોના, એ કાંઈ જોવાનું નહીં, માત્ર પૈસા વાળો છે એને મોટો હોદ્દો આપો.
હમ.
એ પાટીદાર સમાજમાં હું તો છાતી ઠોકીને કહું છું, મેં વિડીયોમાં પણ કીધું છે કે હું કોઈ જ્ઞાતિ જાતિને પેલું કરતો જ નથી. હું તો એમ કહું છું કે પટેલને જો તમારે આપવો હોય કોઈ હોદ્દો, તો મારી અપીલ છે કે સારા પાટીદારને ગોતીને આપો, જે વર્ષોથી તમારી પાર્ટી ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને સમર્પિત છે.
હમ. હમ.
ભલે એની પાસે મોટી ગાડી નથી, બહુ મોટો બંગલો નથી, પરંતુ એ સમર્પિત કાર્યકર્તા છે પાર્ટીનો, ઘણા વર્ષોથી પાર્ટીમાં કામ કરે છે.
હમ. હમ. હમ.
અને આવા સમર્પિત કાર્યકર્તાઓ દરેક પાર્ટીમાં છે અને દરેક સમાજના છે દરેક પાર્ટીમાં.
હમ.
તો તમે જ્યારે માનો કે હું એક્ઝામ્પલ દઉં, આ દરેક સમાજને લાગુ પડે છે, તમે કોઈ પાટીદારને હોદ્દો આપો છો તો જેને રાજકીય સમજ નથી, માત્ર પૈસા વાળો છે અને એક કાર્યકર્તા 20 વર્ષથી આ પાર્ટી માટે સમર્પિત થઈને કામ કરતો હોય છે, રાતથી જોયા વગર કામ કરતો હોય છે, પણ એ પ્રમાણિક છે, એને ખોટું નથી કર્યું, એની પાસે પૈસો ઓછો છે, એટલે એને હોદ્દો નહીં આપવાનો, એને ટિકિટ નહીં આપવાની.
હા.
અને જે માણસ પૈસા વાળો છે, જે માણસ પાર્ટી પાછળ બેફામ ખોટા પૈસા કમાઈને બે નંબરના ધંધા કરીને પાર્ટી પાછળ પૈસા વાપરે છે, એને તમે આપી દો હોદ્દો, એટલે સમાજમાં ઇફેક્ટ શું આવે કે તમારે કોઈ રાજકીય પાર્ટીમાં આગળ વધવું હોય, કોઈ રાજકીય પાર્ટીઓની ટિકિટ લેવી હોય તો તમે બેફામ ખોટું કરો, ભ્રષ્ટાચાર કરો, અનીતિથી કમાવ, ભૂમાફિયા બનો, ખનીજ માફિયા બનો, વ્યાજખોર બનો અને એ પૈસો પાર્ટીઓમાં સમાજમાં વાપરો, એટલે સમાજમાં તમને સ્ટેજ મળે અને પાર્ટીઓમાં તમને હોદ્દા મળે, ટિકિટો મળે. આ જે ક્રેઝ આખા એ ગુજરાતમાં અને દેશમાં ચાલી રહ્યો છે, ખાસ કરીને ગુજરાતમાં અને મારા જિલ્લામાં, એ ક્રેઝને તોડવો છે. અને મારી એવી અપીલ છે કે ખાસ morbi જિલ્લાના ત્રણે ત્રણ પાર્ટીના પ્રમુખોને કે તમારી પાર્ટીમાં નિષ્ઠાવાન, ભલે નાનો માણસ હોય પણ નિષ્ઠાવાન હોય, સમર્પિત હોય, સારો માણસ હોય, નીતિવાન હોય, એવા જ હોદ્દા તમે આપજો, એવા લોકોને હોદ્દા આપજો કે નહીં કે જે હોદ્દો લઈને પછી ખોટા ધંધા કરે, ગુંડાઓને સપોર્ટ કરે, બે નંબરના ધંધા એના માણસો કરે, એની પોલીસમાં બધું સેટઅપ કરે, કોકની જમીનોમાં ખોટા કાગળિયા ઊભા કરી અને ખેડૂતોની જમીન પચાવે, બેન દીકરીઓને છેડતી કરતા રોમિયોને છાવરે અને એની ભલામણ પોલીસ સ્ટેશનમાં જઈ અને અધિકારીઓને પોતાના હોદ્દાનો રોફ બતાવી, ખાસ કરીને સત્તાધારી પાર્ટીના બધું વધારે લાગુ પડે છે. બિચારી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે તો સત્તા પણ નથી અને આવું જે ખોટું કરવા વાળા લોકો છે એ રાજકીય પાર્ટી જોઈન્ટ કરે તો સત્તાધારી પાર્ટી જોઈન્ટ કરે ને, એ કોંગ્રેસ કે વિપક્ષ કે આમ આદમી પાર્ટીમાં ન આવે અને એમાં આવે તો એની આવી કઈ બે નંબરની પ્રવૃત્તિઓ ચાલે પણ નહીં. એટલે જે લોકો ખોટું કરવું છે, બે નંબર ભ્રષ્ટાચારનો પૈસો કમાવો છે, એ મોટા ભાગે સત્તાધારી પાર્ટીમાં આવે અને ત્યાં એક પેટર્ન છે કે બે ફાર્મ પૈસા પાર્ટી પાછળ, સમાજ પાછળ વાપરો, બે ત્રણ કથાઓ અને એકાદ બે સમૂહ લગ્નમાં મોટું દાન આપી દો, એટલે પોતે મોટા ભામાશા છે, પછી પૈસા ક્યાંથી આવ્યા છે, કેવી રીતે કયા ગરીબની જમીન પચાવીને આવ્યા છે, કયા માણસને આત્મહત્યા કરવી પડી છે વ્યાજખોરીના કારણે, કાંઈ જોવાનું નહીં. આવા પૈસા લઈ અને દાન બતાવી મોટો ભામાશા થોડા બોર્ડ માર દે. હમણાં નવાઈની વાત કરું બેન કે હકાભા ગઢવી કહે છે ને આબરૂવાળા વિષયમાં જોક્સ કરે છે કે 5 કરોડનું બૂચ મારે અને કરોડ ક્યાંક દાનમાં આપી દે એટલે પાછો પોતે દૂધે ધોયેલો અને આબરૂદાર માણસ થઈ જાય.
હમ
એમ મારા શહેરમાં 2 નંબરના ધંધા કરવા વાળા થોડું દાન કરીને પોતે બોર્ડ મારે અને પછી પોતે મોટા દાનવીર છે એવું બતાવે અને પછી જે તે પાર્ટીમાં કે જે તે નેતા કે જે તે અધિકારી સેટલમેન્ટ કરી અને પાછા 2 નંબરના ધંધા કરે.
હમ હમ હમ
એટલે મારી જે લડાઈ છે, વાત કરવાની જે વાત છે મારી, એ છે કે પાર્ટીઓમાં તમે કોને હોદ્દો દો છો આ ખાસ જોજો, કારણ કે અત્યારે 2 નંબરના ધંધા કરવા વાળા બધા જ માણસો, 99.99% માણસો એ સરકારી લાભ લેવા માટે જેની સરકાર છે એ પાર્ટીમાં આવી ગયા છે અને ત્યાં જઈને હોદ્દા લઈને સમાજના લોકોને, નાના માણસોને, ગરીબ માણસોને, નાના વેપારીઓને અને ખેડૂતોને દબવે છે, ધમકાવે છે, સત્તાનો દુરુપયોગ કરે છે.
હમ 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 હમ
એટલા માટે મારી અપીલ છે ત્રણેય પાર્ટીના લીડરોને કે આવા માણસોને તમે હોદ્દો આપતા નહીં.
હમ હમ. પણ મનોજભાઈ, મારો સવાલ એ પણ છે કે તમે કીધું કે સામાજિક સ્ટેજ ઉપર બેસાડવામાં આવે છે, એમને નીચે ઉતારવાની શરૂઆત કોણ કરશે? કારણ કે બધા લોકોને એવું જોઈએ છે કે મારે ત્યાં પૈસાવાળા માણસો આવે તો મારું સ્ટેજ ભર્યું ભર્યું લાગે. પાટીદાર સમાજમાં તો બહુ વધારે છે.
બેન, સૌથી મોટી કરુણતા એ છે કે પાટીદાર સમાજે માત્ર ને માત્ર પૈસાને પ્રાયોરિટી આપી છે અને એના વરવા પરિણામો પણ હું જોઉં છું મારા સમાજમાં.
હમ હમ
રોજ 3 કેસ હું પાટીદારોના અહીંયા આવે છે, એમાં મોટા ભાગે એની પાછળનું કોઈ આખી વાતને તમે સમજો તો એનો મર્મ એટલે જ નીકળે કે આ માણસ પૈસાવાળો થવા માટે આ બાબતમાં ફસાણો છે.
હમ
એ વ્યાજખોરી હોય તોય ભલે અને ઝડપથી પૈસા કમાવાની લાલચમાં એની હારે સટ્ટા જુગારમાં ચીટિંગ થઈ જાય તોય ભલે, તીન પતિના જુગારમાં એનું ચીટિંગ થઈ જાય તો પણ ભલે, ગેમિંગમાં આવી ગયો હોય ઓનલાઈનમાં રમવામાં જુગારમાં તો પણ એ જલ્દી પૈસાવાળા થવામાં.
હમ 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 હમ
હમણાં તો morbi માં ને આખા ગુજરાતમાં એક સિસ્ટમ નીકળી છે કે ઇવેન્ટો ચાલે છે, તો આ ઇવેન્ટોમાં પણ ઝડપથી પૈસા કરવા માટે યુવાનો ત્યાં જાય છે અને બરબાદ થાય છે.
હમ હમ
આખા સમાજે નક્કી કરી લીધું છે કે કાંઈ પણ ગમે તેવો માણસ હોય, પૈસા છે તો એનું સગપણ થઈ જાય, એને રાજકીય પાર્ટીમાં હોદ્દો મળી જાય, રાજકીય પાર્ટીઓ એને ટિકિટ આપી દે, સ્ટેજ ઉપર એનું સ્થાન આવે અને એનું આવો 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 કુટુંબમાં થાય, હગાવાલામાં થાય, સમાજમાં થાય, રાજકીય પાર્ટીઓમાં થાય. પછી એ કેટલાને બૂચ મારીને કરોડપતિ બન્યો છે કે કેટલા લોકોના લોહી પીધા છે ને કેટલા લોકો પર દમન અત્યાચાર કર્યું છે, કાંઈ જોવાનું નહીં.
હમ હમ
એક બિલ્ડર બિલકુલ ગેરકાનૂની રીતે બાંધકામ કરે, મટીરિયલ બરાબર વાપરે નહીં અને એના જ સમાજના લોકોને મકાન પકડાવી દે અને એમાં કરોડપતિ બને, એ માણસ સાલો પાછો સમૂહ લગ્નમાં દાન આપે અને એ સ્ટેજ ઉપર બેઠો હોય અને પેલા 40-50 મકાનવાળા બિચારા રોતા હોય.
હમ હમ.
આ અમૂલ પરિવર્તન સમાજમાં અને રાજકીય ક્ષેત્રે લાવવાની જરૂર છે.
હા.
એક માણસ તમને કહું, પ્રાઇવેટ સ્કૂલમાં લાખો રૂપિયાની ફી લેતો હોય એટલે શિક્ષણનો ભયંકર વેપલો કરતો હોય, નીતિનું અને ન્યાયનું લેતો હોય તો વાંધો નથી, પણ કરોડો રૂપિયાની, લાખો રૂપિયાની એક સ્ટુડન્ટ પાછળ ફી લે અને એવા કેટલાય એના સમાજના પરિવારો દુખી હોય, ફી ન ભરી શકતા હોય તો એના રિઝલ્ટ ના આપે, એને સતત પેરેન્ટ્સને દબાવે, ધમકાવે, ફોન કરીને કહે કે તમે ફી ભરો, આ પ્રકારની ટોર્ચરિંગ કરે, એ બાળકને સ્કૂલમાંથી ક્લાસમાંથી બહાર કાઢે.
હમ હા. હમ હા. હમ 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 હમ
મેં તમે વિડીયો જોયા છે સુરતના.
હા.
આ પ્રકારનું બાળક ઉપર અને એના પરિવાર ઉપર એક સ્કૂલનો માલિક ટોર્ચર કરતો હોય અને એ જ સ્કૂલનો માલિક લાખ 2 લાખ કે કરોડ 2 કરોડ દાન આપી અને એ જ પોતાના સમાજ, હું પાટીદારની જ વાત કરું, મારે મારા સમાજની જ વાત કરવાનો અધિકાર છે, પણ આ બધા જ સમાજમાં લાગુ પડે છે.
હમ હા.
આખા એક ગુજરાતમાં પરિસ્થિતિ છે. આ માણસ પાછો સ્ટેજ ઉપર બેઠો હોય, એ પાછો મુખ્યમંત્રીને હાર તોરા કરતો હોય અને એના સ્કૂલનું માર્કેટિંગ મુખ્યમંત્રીને હાર તોરા કરતો હોય એવું કરે, પાછો બોર્ડ મારે, બેનર મારે આખા એ વિસ્તારમાં, અને મુખ્યમંત્રી કે મિનિસ્ટરો એની સ્કૂલની મુલાકાત લેતા હોય, એના પણ બેનર હોય અને સમાજના સ્ટેજ ઉપર કાન દઈને બેઠો હોય, પણ એને એના સમાજના 50 પરિવારોને રાત્રે સુવા ન દીધા હોય, એ બાળકોને એટલા હેરાન કર્યા ફી માટે.
હમ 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 હમ
આ દેખાતું લોકોને નથી. મારી લડાઈ ઈ છે કે રાજકીય પાર્ટી કે સામાજિક લોકો માત્ર પૈસાવાળાને જોઈ નહીં, એ સારો ખેડૂત છે, 5 વીઘામાં 5 કરોડનું ઉત્પાદન લે છે, એ સારો ગૌપાલક છે, એ સારો કારીગર છે, એ સારો કાર મિકેનિકલ છે, એ સારો શિક્ષક છે, એ સારો વૈજ્ઞાનિક છે, એ સારો વકીલ છે, આવા એક સારો પત્રકાર છે, આવા સારા લોકોને સ્ટેજ ઉપર બેસાડો.
હમ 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 હમ
ઉદ્યોગપતિઓને પૈસાવાળાને બેસાડવાનો વિરોધ નથી, પણ તમે માત્ર ફોકસ પૈસાવાળા ઉપર કરશો.
હમ
આ રાજકીય પાર્ટીઓ જે આ કરી રહી છે અને એમાં સમાજ પણ એટલો જ દોષિત છે. આ અમૂલ પરિવર્તન મારે મારા જિલ્લામાં લાવવું છે બેન.
હમ
હું આખા ગુજરાતની વાત નથી કરતો, હું મારા ઘરનું આંગણું ચોખ્ખું રાખીશ તો ભારતનો, આ રાજ્યનો, આ જિલ્લાનો, આ શહેરનો 0.1% તો ભાગ સ્વચ્છ થયો કે નહીં?
હા.
એમ આખા દેશની વાત ન કરું, પણ મારા જિલ્લામાં કમસે કમ ક્રિમિનલ લોકો, લુખ્ખા લોકો, ગુંડાઓ, પ્રજાને હેરાન કરે છે એવા લોકો જો સત્તાધારી પાર્ટીના હોદ્દામાં ઓછા આવશે તો એ ક્રાઇમ ઓછો થશે, લોકોને હેરાન ઓછા કરશે, તો લોકોને કંઈક રાહતનો શ્વાસ થશે.
હમ
નહીતર અત્યારે હોદ્દા બેન, તમે કોઈ પણ જિલ્લામાં કોઈ પણ શહેરમાં સત્તાધારી પાર્ટીનું લિસ્ટ મંગાવો અને એનું તમે એનાલિસિસ કરો તો મોટા ભાગે આ પ્રકારના લોકો તમને જોવા મળશે.
હા.
બસ આ અમૂલ પરિવર્તન લાવવાનો મારો પ્રયત્ન નાનકડો કમતો છે અને હું આ પ્રયત્ન કરતો રહીશ. એમાં કેટલો સફળ થઈશ, કેટલો નહીં થાવ એ મારા હાથમાં પણ નથી, પરંતુ પ્રયત્ન ચોક્કસ કરીશ, લોકોને જગાડવાનો પ્રયત્ન પણ કરીશ.
હા.
તમારો એ આભાર છે નિર્ભય ન્યૂઝનો.
હમ.
અને બેન, ખાસ કરીને તમારો, હું તમે આજ પહેલી વાર સામ સામે ડિબેટ કરી રહ્યા છે, એ તમારો આભાર છે કે તમે આ વિષયને જગ્યા આપી અને તમે આ વિષય ઉપર ડિબેટ કરો છો, એ બદલ તમારો પણ આભાર છે કે આજથી આપણે ભાઈ બેન બે નવી શરૂઆત કરીએ અને આમાં અમૂલ પરિવર્તન આવે એવો આપણે પ્રયત્ન કરીએ.
હમ. હા મનોજભાઈ, એટલે જરૂરિયાત એટલા માટે પરિવર્તનની છે કારણ કે અવારનવાર આપણે જોયું છે કે જે ગુંડા તત્વો છે એ જ જે પાર્ટીમાં બેઠા છે, પછી ક્યાંક લોકો ફરિયાદ લઈને એમની જ જાય છે તો એમને સાંભળવામાં નથી આવતું. તો પછી આપણે ગુજરાતમાં કઈ રીતે એવું કહી શકીએ કે ગુજરાત સુરક્ષિત છે? કારણ કે નેતાઓ જો દબાઈ દે છે પોલીસને, પણ આપણને ખબર છે અનેક દાખલા એવા છે કે પોલીસ ફરિયાદ નથી લેતી, એટલે પરિવર્તનની ચોક્કસ જરૂર છે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
બેન, 2 મિનિટ.